કોઈ વસ્તુ ની એવી ચર્ચા એવી ચર્ચા થઈ નથી કે આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે લઈએ કોઈ

મને કોઈ એમાં ખબર નથી મામલામાં હું કોઈ પડતી નથી ટાર્ગેટ ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇશ્યુ બનતા હોય ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે છે સંસારમાં ખખડે છે ભાજપ જે પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય આપણે લીધેલા છે એમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી કોઈ વસ્તુ ક્યારેય કોઈ એમને કીધી નથી સંકલન ની સાથે પ્રમુખ ની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયા કરેલી છે રેસકોસ રિંગ રોડ ઉપર જયારે આપણે વર્ષો રાજકોટ મહાનગરપાલિકા ને પાંચ દિવસ ના કાર્યક્રમ કોઈ કાર્નિવલ કાર્યક્રમ હોય આતશબાજી નો રંગોળી રંગોળી ના કાર્યક્રમો હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા રંગીલું રાજકોટ હોય પ્રજા પણ રંગેલી હોય આ કાર્યક્રમની અંદર ઉત્સાહ ભેર ભાગ લેતા હોય છે ત્યારે બધા નામની યાદી કોને મુખ્ય મહેમાનમાં રાખવા કોને મહેમાન તરીકે રાખવા એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ

આપણે એને સાચવી ને ચાલી નથી જેને કકડાટ કાઢો હોય કાઢી લેશે એ તો વર્ષો થી આપડે જયારે નિવેદ ઘરે ઘરે થાય છે પેલો કકડાટ મુકતા એ તો ઘર પરંપરા છે